રામ રામ ને સીતારામ મિત્રો, આપણે હરગવાના ફિલ્ડ ઉપર આવ્યા હતા અને આપણે હરગવાનું ખેતી કરી હતી ઓણના વર્ષે. તો આવી રીતની આપણે આ શીંગું બનેલી છે. જો આવી રીતની આપણે શીંગું બની હતી અને આપણે આ બે દિન વરસાદના કારણે ફાલ તો બહુ નથી આપણે એટલો બધો ખર્યો, પણ આ શીંગું હજુ આપણે શીંગુને કંઈ વાંધો આવેલો નથી. આ વરસાદના કારણે આપણે કંઈ તકલીફ નથી શીંગુને. અને આ આવી રીતના આપણે શીંગું બનવાનું ચાલુ થઈ ગયું હતું. શીંગું પણ ઘણી બધી મોટી બની જાય છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. આપણે જો આવી રીતની આ શીંગું બને છે, આવી રીતની શીંગું બને છે. તો બાબુભાઈ, આપણા હરગવા વિશે હરગવો તમને કેમ લાગે છે આપણા વાડીમાં?
અરે હરખવા એક નંબર થઈ ગયો છો. આમાં તો શીંગું આવવા માંડી છે. આમ જો ફૂટ ફૂટ ની શીંગું આવવા માંડી છે.
જો આવી રીતની આપણે શીંગું આમાં બંધાય છે.
શીંગું બતાવો.
જો આપણે
આમ જો આ ફૂટ ફૂટ ની શીંગું થઈ જાય, ફૂટ ફૂટ ની.
ફૂટ ફૂટની આપણે શીંગું બની છે.
હા, બે ફૂટ ની શીંગું, હો બે બે ફૂટ ની. આમ જોવો તે. હા હા હા
આખો છોડવો શીંગનો ભરેલો હો પાછો.
હા, આમ જો, આમ
જો છે,
બે બે ફૂટી ની શીંગું. ઓહો, હરખવાની
જોવો શીંગું જોવો. તો આવી રીતની આપણે આ શીંગું બને છે આ છોડવાનું. તો આપણા દર્શક મિત્રો જોઈ શકે, શીંગું પણ ઘણી આવી છે. અને આ બીજા છોડવાને આપણે બતાવો, સીધા લુમખા જ તે શીંગુના છે.
હરખવાના પાંદે પાંદે શીંગું આવ્યું. ઓ ભાઈ ભાઈ, પાંદે પાંદે શીંગું. આમ જોવો, લાંબી લાંબી બે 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 ફૂટની શીંગું. ઓહો હો.
તો આ આટલી શીંગું છે આ એક લુરખામાં. આ એક લુરખામાં આપણે આટલી શીંગું છે. ઓછામાં ઓછી 14 થી 15 શીંગું હશે આ એક લુરખાની. તો આવી રીતનું આપણું ફિલ્ડ છે આ હરગવાનું. જો આ એવી રીતનો આપણો હરગવાનો ફિલ્ડ છે. આપણે આખી વાડીમાં થઈ અને 5 વીઘાનો હરગવો છે. 5 વીઘાનો હરગવો છે. અને આ આપણે અત્યારે આપણે હરગવાના ફિલ્ડ ઉપર આપણે ઊભા છે. આપણે આને કોઈ દવાનો છંટકાવ નથી કર્યો. એક P1 અને P1ના આમાં 2 છંટકાવ મારેલા છે આપણે, અને એક દૂધ અને ગોળ, દૂધ ને ગોળનો છંટકાવ મારેલો છે, શીંગો નથી બનતી એના કારણે. અને P1 organic આવે છે, એકદમ ઓર્ગેનિક, એમાં કોઈ કેમિકલ વેસ્ટેજ નથી આવતું અને સ્પેશિયલ ઓર્ગેનિક દવા આવે છે. અને આપણે એનો એક 2 છંટકાવ એના કર્યા હતા અને એક ગોળ અને દૂધનો છંટકાવ કર્યો હતો. એના કારણે આપણે આ શીંગુનું બનવાનું ચાલુ થઈ ગયું હતું. જો આવી રીતની આપણે આ શીંગું બનેલી છે. આ વરસાદના કારણે તો આપણે પહેલો ફાલ તો ખરી ગયો હતો, આ બીજા ફાલની શીંગું છે, પણ શીંગું પણ એટલી આવી છે. આપણે ખાલી ગોળ અને દૂધનો જ છંટકાવવાનો કર્યો હતો અને એક આપણે P1નો. જો સોળવે સોળવે તમે જુઓ શીંગું કેટલી આવેલી છે. કારણ કે હતી તો આપણે આ પહેલી દાણ આપણે હરગવો કરેલો છે. આ હરગવાનું આપણે વાવેતર પહેલી દાણ કર્યું હતું. જુઓ શીંગું કેવી રીતને એટલી એટલી શીંગું આવેલી છે, ઘણી ઘણી શીંગું આવેલી છે.